તો સુરેન્દ્રનગર જિલ્લામાં પાણીની સમસ્યા વર્ષો જૂની છે અને દર વર્ષે ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની પારાયણો શરૂ થઈ જાય છે. ત્યારે હાલ ઉનાળાના પ્રારંભે જ સુરેન્દ્રનગર જિલ્લાના 11 જળાશયોમાં તેની કુલ સંગ્રહ ક્ષમતાના 45% જ પાણીનો જથ્થો બચ્યો છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી સમયમાં ખાસ કરીને ઉનાળામાં જળ સંકટ સર્જાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. જિલ્લામાં એકમાત્ર ધોળીધજા ડેમ સિવાય તમામ ડેમોમાં તળિયા દેખાવા લાગતા પાણીદાર ઝાલાવાડમાં આગામી ઉનાળામાં ફરી એકવાર બેડા યુદ્ધના દ્રશ્યો જોવા મળે તેવી શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. જ્યારે ખેડૂતોને ઉનાળામાં સિંચાઈ માટે પાણી મળવાની શક્યતાઓ તો નહીવત જ છે, પરંતુ પીવાના પાણી માટે પણ મહિલાઓ સહિત લોકોની હાલત કફોડી બને તેમ લાગી રહ્યું છે. ત્યારે સરકાર અને તંત્ર દ્વારા આગામી દિવસોમાં પાણીની સમસ્યા ન સર્જાય તે માટે આગોતરું આયોજન કરવામાં આવે અને જિલ્લાના જળાશયોને સૌની યોજના કે અન્ય યોજનાઓ દ્વારા પાણીથી ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આ ઝાલાવાડ નપાણી ગણાય છે. અત્યારે એ પરિસ્થિતિ જોતા સમગ્ર જિલ્લામાં પાણીની ખૂબ જ તંગી છે. ડેમમાં પાણી નથી, બે ડેમ, સબરી ડેમ, ખોડિયાર ડેમ ખાલી છે. અત્યારથી જો આવી પરિસ્થિતિ ઉનાળામાં શું થશે? તંત્ર વાહકો, ધારાસભ્ય, સંસદ સભ્ય બધા જાણે છે, છતાં કોઈના પેટું પાણી હલતું નથી. જો આ પરિસ્થિતિ રહેશે તો એપ્રિલ મેમાં શું થશે? પાણીની ઘણી ફેટ પડે છે અને કદાચ એના પાણી માટે આંદોલન પ્રજાને કરવું પડે એવી પરિસ્થિતિ આપે છે. તો જવાબદાર સત્તાવાળો અને સરકારથી આ બાબતે ગંભીર નોંધ થઈ અને જળાશયો, તળાવ બધા વહેલી તકે પાણી પુરવઠો પૂરું પાડે.
અને સુરેન્દ્રનગર જિલ્લાના 10થી 11 ડેમો જે આવેલા છે એ ડેમોમાં થોરિયારી અને નોલીના બે ડેમ છે, એમાં 30થી 35% જ પાણી છે અને બાકીના ડેમોમાં પરિસ્થિતિ બહુ વિકટ છે. આવનાર સમયમાં ઉનાળામાં અત્યારથી જો પાણીની આવી પરિસ્થિતિ તો ઉનાળામાં પાણીની પરિસ્થિતિ બહુ જ વિકટ થશે. અને ગુજરાત રાજ્ય સરકાર એવું કહે છે કે એશિયામાં સૌથી મોટું પાણીનો જો પેલો સપ્લાય સંપ હોય તો એ ઢાંકીમાં બનાવેલા આવે છે. તો એ ઢાંકીના સંપમાંથી પાણી આપણા 10 ડેમની અંદર સપ્લાય કરવાનું આવતું હોય છે. તો 10 ડેમમાં એવા જ 2-3 ડેમ છે કે તેમાં 30% જ પાણી છે અને આવતા સમયમાં ઉનાળામાં પાણીની વિકટ સમસ્યા ઊભી થાય એવું મને દેખાઈ આવે છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં પાણીની સમસ્યા વર્ષો જૂની છે, પરંતુ હાલ વાત કરવામાં આવે તો ઉનાળાના પ્રારંભે જિલ્લાના 11 જળાશયોમાં માત્ર 45% જેટલો જ પાણીનો જથ્થો બચ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો આગામી ઉનાળામાં ભયંકર પાણીની સમસ્યા સર્જાય તેવી હાલ સ્થિતિ સર્જાય છે. જિલ્લાના જળાશયોની વાત કરવામાં આવે તો સબુરી અને ત્રિવેણી ઠાંગા ડેમ તેમજ થોરિયારી ડેમ છે એ તરિયા ઝાટક થઈ ચૂક્યા છે. જ્યારે અન્ય ડેમોની વાત કરવામાં આવે તો ફલકુ ડેમ સહિતના અન્ય ડેમોમાં 35થી 40% જેટલો જથ્થો બચ્યો છે. સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરને પાણી પૂરો પાડતો ધોળીધજા ડેમ જે છે રિઝર્વ રાખવામાં આવ્યો છે અને આ ડેમ જે છે એ નર્મદાના નીરથી હાલ ભરેલો જોવા મળી રહ્યો છે. પરંતુ સરકાર અને તંત્ર દ્વારા આગોતરું આયોજન કરવામાં નહીં આવે તો જિલ્લામાં આગામી ઉનાળાના પ્રારંભે જ વિકટ પાણીની સમસ્યા સર્જાય તેવી સ્થિતિ થવાના હાલ એંધાણ વર્તાઈ રહ્યા છે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.